ફિક્કી ફ્લો અમદાવાદ ચેપ્ટર દ્વારા ક્રાફ્ટ્સ કાઉન્સિલ ઓફ ગુજરાતના સહયોગથી ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરતું વિશેષ fashion ramp walk show 'Weaves of Grace: a Walk for a કોઝ'નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં gujarat ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ફેશન રેમ્પ વોક દરમિયાન ગુજરાતની પરંપરાગત કળા, હસ્તકલા અને વસ્ત્રોની સમૃદ્ધ વારસાગાથાનું ભવ્ય પ્રસ્તુતિકરણ કરવામાં આવ્યું, જેના દ્વારા રાજ્યના કારીગરો અને કલા પરંપરાને પ્રોત્સાહન આપવાનો મહત્વપૂર્ણ પ્રયાસ થયો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સામાજિક કારણ માટે જાગૃતિ લાવવાનો અને હસ્તકલા ક્ષેત્રને વધુ મજબૂત બનાવવાનો રહ્યો હતો.
આ આર્ટિઝનને સૌથી મોટી તકલીફ પડે છે રો મટીરિયલ બાઇંગની. આ લોકોનું જો રો મટીરિયલ તમે બલ્કની અંદર પરચેસ કરીને આપો તો આ લોકોના રો મટીરિયલની પ્રોડક્ટ કોસ્ટ નીચે આવશે. આપણે હેલ્પ ક્યાં કરવાની છે? કલર કોમ્બિનેશન, એટલે આપણે એમને ડિઝાઇનર કોસ્ટલી છે તો ડિઝાઇનર પાસેથી આપણે એમને શું હેલ્પ કરી શકીએ? તો ડિઝાઇનરને સારા ઇન્ટિગ્રેટિંગ કરી 10 કે 15 ડિઝાઇનરને આ લોકોને ટ્રેનિંગ આપીએ. થર્ડ વસ્તુ છે ક્વોલિટી મેન્ટેન કરવાની, અને ચોથી ને ઇમ્પોર્ટન્ટ ને લાસ્ટ વસ્તુ છે કે પેકેજિંગ. આ લોકોનું પેકેજિંગ એટલું એટ્રેક્ટિવ નથી હોતું જેટલું નિર્મલ સાવલીની અંદર આપણે લેવા માટે જઈએ પટોળું તો એ માત્ર બોક્સ છે, એ બોક્સ 10 કે 15 હજાર રૂપિયાનું બોક્સ હશે, અને જે સુરેન્દ્રનગરનું પટોળું વેચે છે એ પટોળાવાળો માત્ર સામાન્ય થેલીમાં આપે છે. એટલે આ આર્ટિઝન્સના જો પેકેજિંગ ઉપર વધારે ફોકસ કરવામાં આવશે તો મને લાગે છે કે આ જ આર્ટિઝનની આ જ પ્રોડક્ટને આપણે વધારે સારી રીતે ફિનિશ કરી અને માર્કેટમાં લોન્ચ કરી શકીશું.
दो तीन पर्पसेस है। पहले ये वीव्स ऑफ ग्रेस है, क्योंकि हम gujarat की जो रिच हेरिटेज है, gujarat शायद ऑल ओवर इंडिया में सबसे richest number of textiles and handicrafts में माना जाता है, तो हम उसको शोकेस करना चाह रहे हैं। तो हमने जितने भी हम पार्टिसिपेंट्स हैं, सबने हमने gujarat का ही कुछ पहना हुआ है, ताकि हम gujarat को प्रमोट कर सके, टूरिज्म इंडस्ट्री बना सके और इसका टेक्सटाइल्स की आर्टिजन्स वीवर्स को ज़्यादा में ज़्यादा काम मिले। तो हमारा पहला पर्पस ये है। दूसरा पर्पस है वॉक फॉर अ कॉज। तो हम जैसे फंड रेस कर रहे हैं, तो वो सारा फंड्स हम दे रहे हैं एक स्पेशल किड्स के लिए जो कि डिसलेक्सिक है, तो उनके लिए हम फंड रेस करके I am happiness foundation है, उनको डोनेट कर रहे हैं। तो हमारा ये दूसरा कॉज है। तीसरा कॉज है कि सारे कपड़े प्राय हमारे खुद के ही फिक्की फ्लो के एंटरप्रेन्योर्स, डिजाइनर्स, ज्वेलरी डिजाइनर्स सब फ्लो से हैं, तो विमेन एंटरप्रेन्योरशिप बढ़ाना।